Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે પાણીપુરીનું પાણી તો આપણે ઘરે બનાવતા જ હોઈએ છીએ, મસાલો પણ તૈયાર કરીએ છીએ અને બારે ભૈયા પાસેથી આપણે પૂરી પણ લઈ આવીએ છીએ બહારથી. તો એ પૂરી બહારથી આપણે ન લાવવી હોય તો આપણે ઘરે કેવી રીતે બનાવીએ, આજે એ રેસીપી હું તમારી સાથે શેર કરું છું. તો ચાલો શરૂ કરીએ. આપણે પાણીપુરીની પૂરી બનાવવાની છે, તો એકદમ ક્રિસ્પી અને કરારી બને તેના માટે આપણે ઘઉંનો જે નોર્મલ રોટલી બનાવી છે ને એ લોટ આવે છે ને એ લીધો છે અને એની જોડે મેં સૂજી લીધો છે, જે બારીક રવો કહેવાય એ આ લીધો છે. તો આ બંનેનું માપ છે ને, જેટલો આપણે ઘઉંનો લોટ લીધો છે એનાથી અડધો આપણે રવો લેવાનો છે. આપણે ઘઉંનો રોટલીનો લોટ લીધો છે અને બારીક સૂજી લીધી છે. બંને છે ને આપણે બાઉલમાં મિક્સ કરી લઈશું. તો મેં છે ને ક્વોન્ટિટી લીધી છે ને એ તમે મેજરિંગ કપ ન હોય તો સાદી નોર્મલ જે વાટકી હોય એમાં તમે લઈ શકો માપ. અને આ બંનેને છે ને આપણે મિક્સ કરી લઈશું. હવે આ બંને આપણે લોટ લીધા છે તેને એકદમ સરસ મિક્સ કરી લઈશું. અને આ લોટમાં આપણે મીઠું પણ એડ નથી કરવાનું કે તેલનું મણ પણ નથી દેવાનું. અમુક ટિપ્સ સાથે તમે જો પૂરી બનાવશો તો તમારી પણ એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે પૂરી. અને હવે આપણે છે ને નોર્મલ જે પાણી લીધું છે આપણે ઘરનું હોય એ જ, તો એ આપણે નાખતા જશું અને કઠણ લોટ બાંધશું. આપણે રોટલીનો લોટ બાંધીને એના કરતાં આપણે થોડો કઠણ લોટ બાંધવાનો છે. જો આપણે પૂરી માટેનો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે, તો તમને હું છે ને બતાવું છું કે કેટલો કઠણ લોટ બાંધ્યો છે. જો આપણો લોટ સરસ બંધાઈ ગયો છે અને પાણી પણ ઓછી જરૂર પડી હતી. જે આપણે પોણો કપ લીધો હતો એનેથી જ પાણી બચ્યું છે, તો આમાં પાણીનો પણ ઓછો ઉપયોગ થાય છે. અને ઢાંકીને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. આપણે લોટને છે ને બાંધીને રાખ્યા પછી આપણે 10 મિનિટ થઈ ગઈ છે. આપણે 10 મિનિટ રાખવાનું એટલે કારણ છે કે આપણી સૂજી હોય ને એ થોડી ફૂલાઈ જાય અને આપણો લોટ એકદમ સરસ સેટ થઈ જાય. હવે છે ને થોડું આપણે તેલ લેશું અને લોટને એકદમ સરસ આપણે મસરી લેશું. મેં છે ને પ્લેટફોર્મ એકદમ સરસ સાફ કરી નાખ્યો છે અને લોટને છે ને આપણે ખૂબ એની જોડે જ આપણે મસળશું નીચે જ. તો એકદમ સરસ સ્મૂધ લોટ થઈ ગયો આપણો પહેલાં કરતાં. હવે આ લોટને છે ને આપણે નાના નાના ગોયણા કરી લઈશું.
જો આપણે આવડા આવડા નાના નાના ગોયણા કરવાના છે પૂરી માટેના. જો આ રીતે આપણે બધા નાના નાના સરસ ગોયણા કરી દઈશું. આપણે છે ને પૂરી માટીને એકદમ સરસ નાના નાના લુવા કરી નાખ્યા છે. તો આપણે એક લુવો લઈ અને આપણે પાટલી વેલણ ઉપર વણતા જઈશું અને આ લુવાને છે ને સુકાય નહીં ને એટલા માટે આપણે ઢાંકી દઈશું. હવે છે ને આપણે બધી પૂરીને સરસ મજાની નાની નાની વણી લઈશું. જો આ રીતે આપણે પતલી પણ આટલી જ રાખવાની છે. મેં છે ને એક સફેદ કોટનનું કપડું પાથર્યું છે, તો આ મેં ભીનું કરીને જ પાથર્યું છે. હંમેશા છે ને આ કપડું છે ને આપણે ભીનું કરવાનું અને આ રીતે આપણે સરસ મજાની પૂરી ગોઠવી દઈશું. આ પૂરીને છે ને આપણે થોડી વાર રેસ્ટ આપીશું. પૂરી છે ને આપણે વણતા જઈશું અને એની ઉપર છે ને કપડું ઢાંકી દઈશું આપણે આ રીતે, એટલે સુકાય નહીં ઉપરનું પડ. આ પૂરી છે ને એકદમ ક્રિસ્પી અને કરારી થશે. તમે છેલ્લે સુધી જોજો, બહુ સરસ થશે અને બહારની તમે પણ ભૂલી જશો એવી સરસ તૈયાર થશે. તમે છે ને મારો વિડીયો કઈ સિટીમાંથી જોવો છો અને તમારું નામ શું એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારો વિડીયો તમને કેવો લાગે છે, મારી રેસીપી તમને કેવી લાગે છે તે પણ મને જણાવજો. આપણે છે ને બધી પૂરી એકદમ સરસ આપણે વણી લીધી છે અને ઢાંકી દીધી હતી. તો આપણે જે પહેલાં આ પહેલાં વણી હતી અને આ પાછળની રહી ને એ અત્યારે વણી હતી, એટલે એ અત્યારની નથી લેવાની, આ પહેલાંની વણીને એ લઈ લઈશું. તો આ ભાગ છે ને આ એ આપણે તેલમાં આ રીતે એડ કરશું, એ હું તમને આગળ જણાવું. તો અત્યારે છે ને આ રીતે જ આપણે ગોઠવી દઈશું પૂરીને.
એટલે આપણે થોડી થોડી પૂરી લેતા જઈશું અને પછી કપડું પાછું ઢાંકતા જઈશું. આપણું છે ને તેલ ફૂલ ગરમ હોવું જોઈએ જ્યારે આપણે પૂરી એડ કરી ત્યારે. જો આપણે પૂરી આ રીતે પાથરી હતી કાપડ ઉપર, તો આનો છે ને આ રીતે આપણે ઉલટો ભાગ નાખવાનો આ રીતે, અને તરત જ આપણે પ્રેસ કરવાનું. તો તરત પ્રેસ કરો ને એ પૂરી સરસ ફૂલાય. જો આ મેં પ્રેસ નહોતી કરીને તો ફૂલાણી નહીં, ઓછી ફૂલાણી. આ રીતે આપણે હવે પૂરી એડ કરતા જઈશું ને એકદમ સરસ આપણે તરી લઈશું અને તરત જ આપણે પ્રેસ કરશું પૂરીને ઉપરથી. આપણી છે ને એકો એક પૂરી છે ને ફૂલાઈ છે ને ક્રિસ્પી સરસ તૈયાર થઈ છે. આ રીતે આપણે બધી પૂરી સરસ તરી લેશું. આપણે છે ને 1 કપ આપણે ઘઉંનો લોટ લીધો હતો અને અડધો કપ જ આપણે સૂજી લીધી હતી. તો એમાંથી આપણે 100 નંગ જેવી પૂરી થઈ આપણા આખા ફેમિલી માટે. તો આ પૂરીનું તમને હું સ્ટ્રક્ચર બતાવું કેટલી ક્રિસ્પી થઈ છે એ, અને બધી ફૂલાણી છે આપણી. શરૂઆતમાં જે એક જ પૂરી મારાથી તેલ ધીમું રહી ગયું હતું તો એ એક નહોતી ફૂલાણી, ઓછી ફૂલાણી હતી આ રીતે, અને બીજી બધી એકદમ સરસ ફૂલાણી છે. જો તમે જોજો, આ એકદમ કડક થઈ છે પૂરી. જો અવાજ આવે છે ને, જો અમુક છે ને ટીપ સાથે આપણે સરસ મજાની ફૂલેલી પાણીપુરીની પૂરી બનાવી છે. તો આ પૂરી બનાવી ઘરે એકદમ સહેલી છે અને આસાનીથી બની જાય છે. જો મારી આ પાણીપુરીની પૂરીની રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. Thank you.